કહેવાય છે કે આજના સમયમાં સ્ત્રીઓ પુરુષ સમોવડી બનતી જાય છે અને ઘરની તમામ જવાબદારીઓ સંભાળી લે છે, તેની સાથોસાથ બહારની જવાબદારી પણ સંભાળે છે. ત્યારે પોરબંદરમાં છેલ્લા પંદર વર્ષથી બ્યુટી પાર્લર ક્ષેત્રે નોખું અનોખું સ્થાન ધરાવતા અને ખાખ ચોકના મુખ્ય રોડ પર ડેસ્ટિની મોલ સામે આવેલા રાધે બ્યુટી પાર્લરના સંચાલિકા તેજલબેન મોઢા દ્વારા અત્યાર સુધીમાં અસંખ્ય યુવતીઓ અને મહિલાઓને પાર્લરની તાલીમ આપીને પગભર બનાવવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ નેલ આર્ટ્સના ક્લાસીસના માધ્યમથી પણ તેઓ તેમની અનોખી કલા પ્રવૃત્તિને વિકસાવી રહ્યા છે. પોરબંદર શહેરમાં અનેક પાર્લરો આવેલા છે, પરંતુ મહિલાઓના હૈયે અને હોઠે એક જ નામ રાધે બ્યૂટી પાર્લર શા માટે છે તે અંગેની વિગતો જાણવા પોરબંદર આજકાલના રિપોર્ટર કાજલ મોઢાએ આ પાર્લરની મુલાકાત લીધી હતી અને તેના સંચાલિકા તેજલબેન મોઢા સાથે વાતચીત કરી હતી.
છેલ્લા પંદર વર્ષથી બ્યુટી પાર્લર ક્ષેત્રે આગવું નામ અને માન ધરાવનાર તેજલબેન મોઢાના રાધે બ્યુટી પાર્લરની આપણે મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે આવો આપણે તેજલબેન મોઢા સાથે વાત કરીએ.
મારા પાર્લરની વિશેષતા અને સુવિધા એ છે કે હું ગમે કોઈ પણ ગ્રાહક આવે છે મારે ત્યાં, તો હું પહેલાં છે ને પૈસાની પ્રાયોરિટી નથી આપતી. જે પણ છે કે ક્લાયન્ટ મારો અહીંયાથી જે છે છે એ સંતોષકારક એ લોકોને કામ મળે અને એ એવી રીતના અંદરથી ખુશી લઈને જાય કે હું સલૂનમાં બીજી વખત આવું તેજલબેન ત્યાં.
પોરબંદરમાં અનેક પાર્લર છે, આમ છતાં લોકો તેજલબેનના રાધે બ્યુટી પાર્લરને જ કેમ પસંદ કરે છે?
હવે એ તો ગ્રાહકોની લાગણી હોય કે પછી મારું કામ એને સંતોષકારક લાગતું હોય તો એની માટે ખબર નહીં. અને કાલે જ બે ત્રણ ક્લાયન્ટ આવ્યા હતા, તો એ લોકોનો અમે ફીડબેક લીધો કે તમને લોકોને અમારા સલૂનમાં આવીને કેમ એટલી એમ અલગ જ ફીલ થાય છે.
હમ.
તો બે ત્રણ ક્લાયન્ટે એવું કીધું કે તમારા સલૂનમાં અમે લોકો આવે તો અમને ઘર જેવું ફીલ થાય છે, અને જ્યારે પણ અમે લોકો કંઈ પણ કામ કરાવવા આવે છે તો અમને એવું નથી લાગતું કે અમે તમે ક્યારે પૈસાને પ્રાયોરિટી નથી આપતા એમ. જ્યારે પણ આપો છો તો તમે તમારા કામને વધારે મહત્ત્વ આપો છો એમ. અને અમે જ્યારે પણ જાય તો ત્યારે ત્યાંથી ખુશ થઈને જાય છે.
આપ નારી શક્તિની એક મિસાલ છો. યુવતીઓ અને મહિલાઓને પગભર બનાવવા માટે આપ પાર્લરના માધ્યમથી સતત પ્રયત્ન કરી રહ્યા છો, તો આપ એ વિશે થોડું જણાવશો?
જો હું નારીઓ માટે તો બહુ જ બોલીશ, કારણ કે મેં મારી લાઈફમાં બહુ જ સ્ટ્રગલ કરી છે. તો નારીઓને હું કહીશ કે તમે લોકો આત્મનિર્ભર બનો અને તમે એમ ના સોચો કે હું કાલે કરીશ એમ.
હમ.
જે બી કરો ને એ આજે કરો. અને લાઈફમાં ક્યારે પણ એવું હોતું જ નથી કે આપણે કોઈ માણસ ક્યારે પણ કંઈ કરવા માટે રોકે છે એમ. જો આપણે આત્મવિશ્વાસ હોય તો આપણે કંઈ કરવું છે તો આપણે કરી શકીએ છીએ એમ. અને છોકરીઓને પણ એ જ કહીશ કે ક્યારે પણ તમે એવું ન કરો કે તમારા મા બાપને કે કોઈને નીચું જોવું પડે કે ભાઈ મારી છોકરીએ આમ કર્યું છે, આમ કર્યું છે. કાલે સવારના તમારા મા બાપને એવું થવું જોઈએ કે આ છોકરી છે ને મારો છોકરો જ છે એમ.
હમ.
એટલે એવું કંઈક કામ કરીને બતાવો કે તમારા મા બાપને ગર્વ થાય અને એ ઊંચું માથું રાખીને જીવી શકે કે ભાઈ ના, મારી છોકરીઓ કંઈક કરે છે એમ.
આપના પાર્લરમાં આપ ઘણી બધી પ્રોડક્ટનું વેચાણ કરી રહ્યા છો, ત્યારે આપ અમારા દર્શકોને જણાવશો કે તમારા પાર્લરમાં કઈ કઈ પ્રોડક્ટનું વેચાણ તમે કરો છો?
બહુ તો હું એ વેચાણ નથી કરતી, પણ ઓરીફ્લેમ ને એફવાયસી ને એવું બધું થોડું અત્યારના છે ને ન્યૂ બધું આવ્યું છે, કારણ કે દરરોજ એવું છે, સલૂનના ક્ષેત્રમાં એવું છે કે દરરોજને દરરોજ આમાં નવું નવું અપડેટ્સ થયા કરે છે. તો હમણાં નવું કંઈક એક વસ્તુ છે કે તમે લોકોને છે ને રૂટીનમાં દરરોજ સીટીએમ યુઝ કરવાનું હોય છે, જે મેં તમને આપ્યું હતું.
હમ.
તો સીટીએમ તમે દરરોજને માટે કરો તો તમારી સ્કિન માટે એકદમ સારું છે. તો સીટીએમમાં આખી એફવાયસીની પ્રોડક્ટ છે, તો એમાં સવારે ક્લિન્ઝર, ટોનર અને મોઇશ્ચરાઇઝર તમારી સ્કિન માટે દરરોજ તમે યુઝ કરો તો તમને એમાં સારા, શું કહેવાય, તમારી સ્કિનને સારું ગ્લોઈંગ મળશે.
આપ પંદર વર્ષથી પાર્લર ચલાવી રહ્યા છો, તો અત્યાર સુધીમાં તમારી નીચે તમે કેટલી છોકરીઓને તૈયાર કરી છે?
જો અત્યારથી હું પંદર વર્ષથી સલૂન ચલાવું છું, એમાંથી મેં સાડા ચારસોથી પાંચસો છોકરીઓને ટ્રેનિંગ આપી છે. એમાંથી લગભગ સો દોઢસો છોકરીઓ તો અત્યારે કામ કરે જ છે અને એ લોકો મારા કોન્ટેક્ટમાં જ છે. ને અત્યારે પણ હું એક બ્યુટી પાર્લરની ડીએસટી ટ્રેનર છું આરસેટીની. તો એમાં એવું છે કે ત્યાં પણ હું છોકરીઓને ટ્રેનિંગ આપું છું. હમણાં જ મેં ચાર તારીખના જ એની ટ્રેનિંગ પૂરી કરી. તો જ્યારે પણ હું ટ્રેનિંગ આપવા જાઉં ત્યારે થર્ટી સેવન થર્ટી એટ છોકરીઓ હોય, તો એ લોકોનું ટ્રેનિંગ આપું જ છું અને એ લોકોને આત્મનિર્ભર બનાવું છું. તો મને એમ થાય છે કે હું બસ લેડીઝ માટે કંઈક કરું, કારણ કે મેં જે સ્ટ્રગલ સહન કરી એ લોકો ભવિષ્યમાં છોકરીઓને એ બધી સ્ટ્રગલ ન કરવી પડે અને લાઈફમાં બધી છોકરીઓ આત્મનિર્ભર જ હોય બસ. મારી લાઈફનો સંઘર્ષ તો બહુ જ છે, હજી પણ છે જ અને પહેલાં પણ હતો જ. મારી જ્યારે મારી સાવના મારી અઢાર દિવસની બેબી હતી ને ત્યારે મને બહુ દુઃખ થતું હતું કે મારી અઢાર દિવસની બેબીને છોડી અને હું સલૂન પર જતી હતી એમ. ત્યારે માણસની એમ મજબૂરી કહેવાય તો મજબૂરી અને મારી શું કહેવાય જવાબદારી કહેવાય તો જવાબદારી. મારા અઢાર દિવસની છોકરી અને છોડીને હું સલૂનમાં જ્યારે આવતી ને ત્યારે મને બહુ તકલીફ થતી એમ. બાકી તો મેં મારી લાઈફમાં સ્ટ્રગલ કરી જ છે અને કરતી જ રહીશ, પણ હું ક્યારેક કોઈ પાસે એક્સપેક્ટેશન નહીં રાખું એમ. જે પણ કરીશ હું મારા ઉપર કરીશ.
આપ આપના પાર્લરમાં કયા કયા પ્રકારની ટ્રીટમેન્ટ આપો છો અને એમાં તમારી કઈ ટ્રીટમેન્ટમાં તમારી વિશેષતા છે?
જો હું ખાસ કરીને હું હેર કેર આપું છું, સ્કિન કેર આપું છું, નેલ આર્ટ્સ આપું, તો એમ તો એમ તો મારી પાસે મલ્ટિપલ ટેલેન્ટ છે, તો બધી ટાઈપની ટ્રીટમેન્ટ કરું છું. પણ ખાસ કરીને મારી પાસે સ્કિન કેર માટે વધારે ક્લાયન્ટ લોકો છે, એ લોકો શું કહેવાય સંતોષકારક થઈને જાય છે કે એ લોકોનું ફેશિયલને જે પણ કરું છું, હેર કેરમાં બી કરું છું, ફેશિયલ કેર જ્યારે પણ કરું તો એ લોકોને વિશેષ એ આપું છું કે હું એક રેકી હીલર બી છું.
હમ.
તો હું રેકી હીલર છું, તો બધા લોકોને જ્યારે પણ હું ફેશિયલ કરું યા હેર સ્પા કરું ત્યારે બધાને રેકી આપું છું, એટલે એ લોકોનું માઇન્ડ રિલેક્સિંગ થાય અને અહીંયા જ્યારે પણ એ લોકો આવે તો અહીંયાથી એ લોકો રિલેક્સ થઈને જાય અને કંઈક શું કે અલગ ફીલ થાય એને કે ભાઈ, તમારા સલૂનમાં આવું છું તો મને અલગ જ ફીલ થાય છે.
પોરબંદરમાં નેલ આર્ટ્સના ક્લાસીસનું પ્રમાણ ઓછું છે, ત્યારે તેજલબેન મોઢા છે તે નેલ આર્ટ્સના ક્લાસીસ પણ શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે ચાલો એમના વિશે આપણે તેમની પાસેથી જાણીએ.
હું નેલ આર્ટ્સ માટે હું થોડું બોલીશ કે નેલ આર્ટ્સ માટે આપણે અહીંયા આ લોકો કરે તો છે જ, પણ છોકરીઓને શીખવા નથી મળતું. તો હું કહું છું કે તમે લોકો અહીંયા મારા સલૂનમાં આવો ને નેલ આર્ટ્સ હું છે ને ચૌદસો નવ્વાણુંથી સ્ટાર્ટ કરવાની છું કે તમે ચૌદસો નવ્વાણુંમાં અહીંયા આવી અને બેઝિક નેલ આર્ટ્સનો સાત દિવસનો ક્લાસ શીખો અને કંઈક નવું કરો, કારણ કે છોકરીઓ બ્યુટી પાર્લર તો કરતી જ હોય છે, પણ અત્યારે નેલ આર્ટ્સનો ટ્રેન્ડ છે, તો તમે જે ટ્રેન્ડ ચાલતો હોય ને એ કરો અને તમે આ પણ આ ફિલ્ડમાં છે ને અપડેટ્સ રહ્યો બસ.
જ્યારે કોઈ યુવતી લગ્ન કરીને સાસરે જાય ત્યારે તેના ખભે ઘણી બધી જવાબદારીઓ અને ઘણી ઘણા બધા બંધનો હોય છે, ત્યારે આ વિશે આપનું શું કહેવું છે?
સાચું કહું તો હું જ્યારે સાસરે ગઈ ત્યારે પહેલાં તો મને એવું જ લાગતું હતું, જ્યારે હું સાવ નાની ઓગણીસ વર્ષ હતી ત્યારે જ મારા મેરેજ થઈ ગયા હતા, તો ત્યારે મને એવું થતું હતું કે ભાઈ, હું સાસરે જઈશ તો મારે બંધાઈને રહેવું પડશે ને ઘરમાં જ રહેવું પડશે ને, પણ એવું કાંઈ જ નહોતું. હું જ્યારે સાસરે ગઈ અને એવું જ મેં એવી રીતના પણ લાઈફ જીવી છે કે મારા હસબન્ડ દુબઈ હતા તો ત્રણ ચાર વર્ષ હું એકલી પણ રહી છું. પણ જ્યારે ત્યારે દુબઈ ગઈ અને મને બોલાવી ત્યારે એણે મને એ જ કીધું કે ભાઈ, અહીંયા આવી તો તારે બધી રીતના ફ્રીડમથી તું તારી લાઈફ જીવ અને તું અહીંયા પણ રહે તો તું કામ કર અને બસ. આપણે એવું નથી કે તું ઘરમાં બેસી અને લેડીઝ લોકોનું જ કામ કરે એમ, તું બહાર નીકળ અને કંઈક કર એમ, તારી ઈચ્છા છે.
એક સ્ત્રીને ડબલ ભૂમિકા ભજવવાની હોય છે, ઘરની પણ જવાબદારી હોય છે અને વ્યાવસાયિક ક્ષેત્રે પણ પોતાની ભૂમિકા ભજવતી હોય તો એને ઘણું બધું સ્ટ્રગલ કરવું પડતું હોય છે, ત્યારે આપણા પરિવારજનોનો કેવો સપોર્ટ છે તમને?
ખાસ કરીને કહું તો મારા પરિવારજનોમાં મારા હસબન્ડનો મને ખૂબ જ સપોર્ટ છે, કારણ કે જ્યારે મારે આ ફ્યુચરમાં અને શું કહેવાય આ ફિલ્ડમાં આગળ વધવું હતું ત્યારે હું ક્યારે મારા ઘરની બહાર નથી નીકળી, પણ જ્યારે હું મારા સાસરે ગઈ ત્યારે મારા હસબન્ડે મને આજથી સોળ વર્ષ પહેલાં મને જાવેદ હબીબનો કોર્સ કરાવેલો છે બોમ્બેમાં. તો એના માટે હું ખૂબ ખૂબ thank you અને ખૂબ જ ધન્યવાદ કહીશ કે એણે મને આગળ વધવા માટે એટલું પ્રોત્સાહન આપ્યું, કારણ કે સોળ વર્ષ પહેલાં સ્ત્રીઓને ઘરની બહાર બહાર નીકળવાની પણ મનાઈ હતી અને એણે મને આ ફિલ્ડમાં આગળ વધવા માટે ખૂબ જ શું કહેવાય કે પુશઅપ કર્યું કે ના, તું બહાર નીકળ અને કંઈક કર એમ, તારી ઈચ્છા છે તો કંઈક કર. અને એ પછી અત્યારના પણ એ બહુ જ શું કહેવાય કે મને સપોર્ટ કરે છે, તો એની માટે ખૂબ ખૂબ એનો ધન્યવાદ.
રાધે બ્યુટી પાર્લરમાં વીસમી મે સુધીમાં કોર્સ માટે રજીસ્ટ્રેશન કરાવનારને ખાસ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અને દસ હજાર રૂપિયાનો કોર્સ ફક્ત સાત હજાર રૂપિયામાં શીખવવામાં આવશે. ત્યારે વહેલી તકે નામ નોંધાવવા માટે ખાખ ચોકમાં ડેસ્ટિની મોલ સામે આવેલા રાધે બ્યુટી પાર્લરનો રૂબરૂ સંપર્ક સાધવા જણાવવામાં આવ્યું છે. તેજલબેન મોઢાના હાથ નીચે અનેક યુવતીઓ ટ્રેનિંગ લઈને પગભર બની રહી છે, ત્યારે આવો આપણે એક એવા જ તાલીમાર્થીને સાંભળીએ.
હું નવનીતા રાજાણી તેજલ મેડમ પાસે ક્લાસીસ લેવા આવું છું, એની સ્ટુડન્ટ છું. તેજલ મેડમ બહુ સારું શીખડાવે છે. એવું જ નથી કે ખાલી પાર્લરનું જ શીખડાવે છે, ઘણો બધા લાઈફના લેસન્સ ઘણું બધું અમને શીખડાવે છે કે જેથી કરીને આગળ જઈને અમને વાંધો ના આવે. એ પોતાનું એક્ઝામ્પલ આપીને કહે છે કે સ્ટ્રગલ હોય છે, એવું કાંઈ નથી લાઈફમાં કે બધાને બધું મળી જાય છે. એટલે હું તો એમ જ કહું કે ગમે ત્યાં ક્લાસીસ કરવા હોય તો તેજલ મેડમ પાસે આવો, તો તમે ઘણું બધું બ્યુટિશિયનનું તો શીખી જ શકશો, પણ લાઈફને ઘણા લેસન્સ શીખી શકશો, કારણ કે એ ઘણું બધું શીખડાવે છે.